જય હિન્દ, જય માતાજી મારા ખાખીના યોદ્ધાઓને, કેમ છો? મજામાં ને? હવે કાલે મેરિટ લિસ્ટ જાહેર થયું આપણે ડીબીનું કોન્સ્ટેબલનું, તો બધા મને વ્યક્તિગત પોતાના માર્ક મોકલી રહ્યા છે અને કહી રહ્યા છે કે અરુણભાઈ, અમારો વારો આવશે કે નહીં આવે ફાઇનલમાં કે. અને ઘણા લોકોને હજી એ જ નથી ખબર કે આ ફાઇનલ હજી નથી, હજી ફાઇનલ આની પછી જ બહાર પડશે અને આ ડીવી લિસ્ટ છે. એટલે આ બે ઘણા ટૂંકમાં ડોક્યુમેન્ટ કરાવવા, વેરિફિકેશન કરાવવા ટૂંકમાં બોલાવા લોકો. એટલે હું તમને મારો ખુદનો અનુભવ થોડોક જણાવીશ 2022નો. જો 2022માં મારું મેરિટ લિસ્ટમાં ટૂંકમાં નામ આવ્યું હતું, હું 2 માર્કે ફાઇનલમાં લગભગ નીકળી ગયો હતો અને ડીવી લિસ્ટ ડીવી હું કરવા લગભગ ભરૂચ ગયો હતો. એટલે એ વખતે કેવો હતો, લગભગ 7થી 8 માર્કનો ફેર પડ્યો હતો, 8 માર્કનો, જે તમારે ટૂંકમાં શું કહેવાય, આપણે ડીવીનું અટક્યું હોય ને એનાથી 7થી 8 માર્કનો ફેર હતો. પછી ફાઇનલ મેરિટ એટલું ઊંચું અટક્યું હતું. પણ આ વખતે કાંઈ કહી શકાય નહીં કઈ રીતનું થાય, પણ એ વખતે એ રીતના હતું. પણ મને એટલી ખબર પડે કે જે લોકોને ડીવીમાં નામ આવ્યું છે એ મેરિટમાં ટૂંકમાં ડીવી લિસ્ટ કરા, એ લોકો ફરજિયાત બધા ડીવી કરાવવા ટૂંકમાં જાવું બધે ફરજિયાત, કેમ કે તમને અનુભવ થશે. માની લો અત્યારે ગમે તમે લઈ લો, અત્યારે જનરલનું 120 અટક્યું છે તો કોકને 121, 22 માર્ક હોય, એને એમ થાય કે હું જનરલમાં આવતો હોય અને એમ થતું હું નથી જવું, નામાં મારું નામ ફાઇનલ આમ તો આવવાનું નથી. પણ એવું ન કરતા, એકવાર જાજો, તમને અનુભવ થશે, કાંઈક જાણવા મળશે. આવનાર ભવિષ્યમાં તમે ગમે ત્યારે ભરતી કોઈ દો તો તમારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવા જવાનું થાય તો તમને ખ્યાલ આવે કેમનું હોય કેમનું ન હોય. એટલે ડીવી કરાવો તો ફરજિયાત જવું જ, તે ફાઇનલમાં આવે કે ન આવવાનો એ પછી નસીબની વાત છે. પણ એક વસ્તુ એ પણ વિચારજો કે 2,47,000 એક્ઝામ આપી છે, એમાં તમે બહુ નસીબદાર છો કે તમારું નામ ડીવીમાં પણ આવી ગયું. એક મેરિટમાં એક સ્થાનમાં તમે ટૂંકમાં ઘણા આગળ પહોંચી ગયા. જે 10 ટૂંકમાં 11-15 લાખની જે કાંઈક ભીડ હતી ને એમાંથી તમે હવે 24,000માં 20,000માં તમે વીઆઈ હશો, એટલે બહુ સારું કહેવાય એમ. એટલે પેલા તમારે ખુદને નસીબદાર સમજાય અને ખોટો હતાશા ફીલ ન કરતા, કેમ કે હજી એક પાછું મેરિટ જાહેર થશે એટલે ઘણા લોકોને દુઃખ થશે કે મારું અત્યારે પીડીએફમાં નામ છે અને હવે પછી પીડીએફમાં નામ ટૂંકમાં નહીં આવે, એવું બધું થતું હશે. પણ એવું બધું નહીં ફીલ કરવાનું, કેમ કે સ્વાભાવિક છે કે બધાને 12,000 એક્ઝામ શું કહેવાય ટૂંકમાં એમ જોબ મળવાની છે, એ તો તમને ખબર જ છે. અને અમે બધા અમારે બધા અમે ફેલ થયા છીએ તો નિરાતે બેઠા, મારું નામ નહીં થયું ડીવીમાં, ગઈ વખતે મને ડીવી નામ હતું, આ વખતે છે નહીં, તો એમ શાંતિ બધાને સપોર્ટ કરી રહ્યા છે. એટલે મેન વસ્તુ એ છે કે તમે હિંમત ન હારતા, જે કાંઈ થયું એ, અને જે લોકોને નામ આવી ગયું છે એ લોકોને કોંગ્રેચ્યુલેશન, અને જે લોકોને માર્ક બહુ સારા થાય છે એને પણ. પણ એક વસ્તુ મેં જોઈ કે જે ટૂંકમાં આ જે મેરિટ લિસ્ટ ટૂંકમાં જે ભલે ટૂંકમાં અલગ અલગ કાસ્ટમાં બધા અલગ અલગ 94 એમ કંઈક એક આ 120 એ રીતના અટક્યું છે, પણ હું કહું બહુ સારું કહેવાય. પેપર જોતા બરાબર જ મેરિટ રહ્યું ટૂંકમાં, સમજાણું? આવો કેટલો ડિફરન્સ પડે છે ને એ જોવી આવો. હવે સ્વાભાવિક છે જે કાંઈ પડે એ, પણ તમે જુઓ ને તો વ્યવસ્થિત જ રહ્યું છે એમ. ટૂંકમાં ઘણા લોકોને આખો નિષ્ફળતા મળી છે. હવે એ લોકોનું શું કહેવાય ને કે પાર્ટ એના કારણે થઈને પાર્ટ બીમાં બધા સારા માર્ક છે, પાર્ટ એમાં થોડી તકલીફ બધાને પડી છે. પણ ખરેખર આવી બહુ મજા આ જર્નીમાં, સમજાણું? વાહ ના ભલે આપણે સફળ ન થયા, પણ આવી બહુ મજા. ગઈ વખતે તો અમે શું કહેવાય ડીવી ટૂંકમાં કરાવવા ગયા હતા. આ વખતે તો એ પણ ચાન્સ આપણને મળ્યો નથી, તોય આપણે લોકોને પ્રોત્સાહિત કરી રહ્યા છીએ. પણ જે લોકોને મળ્યો છે એ લોકો બધા ડોક્યુમેન્ટ એકદમ ઓકે કરી નાખવા. અને એવું લાગે તો કોઈ તમારા કોઈ ફ્રેન્ડ સર્કલમાં, કોઈ સગાવાલામાં તમારે કોઈ હોય, એના થોડુંક સજેસ્ટ તમારે લઈ લેવું અને પછી થોડુંક ઓકે કરવું. કેમ કે હું જે વખતે ડીવી કરાવવા ગયો એ વખતે તો મારે તો કોઈ એવું હતું નહીં અને હું એટલો કંઈ સોશિયલ મીડિયામાંથી હતો નહીં અને કોઈ મારા મિત્ર સર્કલ એવો બહુ હતા નહીં ખાસ કે જો આટલી બધી જાણકારી હોય એમ. પણ તોય આપણે એ વખતે થોડીક જાણકારી આપણી રીતના મેળવી. અને એ વખતે એવું કોઈ યુટ્યુબમાં જણાવતું નહોતું આવું આ રીતના કરવાનું, આ રીતના કરવાનું, એવું કાંઈ એવા વીડિયો નતા હતા. વીડિયો બધા મૂકીએ અત્યારે એટલા બધા વીડિયો નતા આવતા 22માં તો, સમજણ. એ મેં મારી રીતના બધું કર્યું હતું અને મારી રીતે વીડિયો બનાવીશ, હું આગળ જાણ કરીશ. પણ હાલ તો સમજો થોડુંક બસ સમય પછી હું વિડીયોનો બનાવીશ, કેમ કે મેં ફોર્મ ભર્યા બધા મારા આગળ પડ્યા છે કે જે મેં ડ્રાફ્ટમાં રાખ્યા હતા બધા મારા છે. હું બતાવીશ કે કઈ રીતના ભરાય, કઈ રીતના શું કરાય. જેટલું મને નોલેજ એટલું તમને જાણ કરી. બાકી જય હિન્દ, જય માતાજી.